જઈએ છે આપણે પિંકુના ઘરે. જો હું પિંકુ પાસે નહીં ગઈ તો પિંકુ મારાથી કટ્ટી કરી નાખશે ને આપણે કરવાનું છે નહીં. એટલે હું ને ભાઈ અમે બે જાય છે પિંકુના ઘરે. તો તમે ચાલો પિંકુના ઘરે. હું ફર્સ્ટ ટાઈમ જાઉં છું ગાઈઝ, પણ એ બહુ હવે ફોર્સ કરે છે તો ભાઈ આપણે કોઈની લાગણીની ઓલું નહીં કરવાનું. એટલે પિંકુ હું આવું છું, ખાલી હાથ નહીં જવાનું, ક્યારે ખાલી હાથ નહીં જવાનું. મારા ઘરેથી અમને અમને બે ભાઈને ભાઈ બહેનને એ જ શીખવાડ્યું છે કે ક્યારેય તમે ફર્સ્ટ ટાઈમ કોઈને મળવા જતા હોય તો ક્યારેય ખાલી હાથ નહીં જવાનું. સો પિંકુ માટે આ લીધું છે. આઈ વિશ કે એને ગમે. આઈ વિશ. જાય છે આપણે પિંકુના ઘરે, પહોંચવા જવા છે. આપણે આવી ગયા છે પિંકુ પાસે. આંખ બંધ કરે.
Vlog કરતી કરતી મોકલતી હતી. Hi Darshika, hi Darshika, finally at home.
કાંઈ ન મોકલ.
ચલો, કેટલા ગાઈસ, કેટલા કેટલી વખત મેં કીધું, બસો વખત કીધું છે ને ત્યારે પહેલી વખત ઘરે આવી.
ચલો ચલો.
જો તો કે મસ્ત કપડા વપડા.
હા, જીવનમાં પહેલી વાર આવી ગાઈસ.
દર્શિકા, કેવી મસ્ત લાગે તું. ઓ વાવ, thank you. છોકરા કોઈ નથી મળવાનું, છોકરી દીધી ગુલાબ.
એવું જ હોય બોયફ્રેન્ડ વાળી ફીલિંગ દઉં.
બેસ બેસ, લે પકડ, હું તને સામા દઉં છું.
વાહ, રસ્તામાં જ બેન પાણી એટલે બોલી બોલે ને થાકી, પાણી તો પી રે.
શું પીસ હવે? ના ના, પાણી પીવડાવી એના સિવાય.
એન સિવાય કોઈ નહીં.
તાર ભાઈ, હાય.
હા હા, મારો ઓગણી વર્ષનો ટાઈમ હાલે. હવે આ તો બેન કર, તારું મને સીન લેવા દે. તો કેવું લાગ્યું તમને ગુલાબ જોઈને? એક
તને જોઈને મજા આવી. ગુલાબ તો ઠીક ગૌણ વસ્તુ છે, મેઇન વસ્તુ જોઈને મજા આવી.
તારા તારા માટે એક શાયરી, તારા માટે એક શાયરી.
જી.
તને ખબર ને હું બોલતી જ હોય કંઈક ને કંઈક.
બોલ બોલ.
ઓકે, जिसने महका रखी हो जिंदगी मेरी, उस गुलाब को भी मैं क्या गुलाब दूं।
હા, વાહ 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 વાહ. આ ભલે ગાંડી કરશે ભેગી ભેગી, પણ thank you. આ રોઝિસ બહુ મસ્ત છે, thank.
કોઈ ઓહો, thank you Pinku.
હાલે બોલ ને, કેક ખાઈશ મારા જન્મદિવસની?
હા, તારા જન્મદિવસની તો હું ખાઈશ. જો ગાઈઝ, પિંકુડીએ મને રોજ આપ્યું એ દાંડલા વાળું લાંબુ એના જેવું. તો જો ગાઈઝ, આમ તો જા પિંકુન કાલ બર્થડે હતો, તો આમ જા કસાટા અમને દીધી હતી, ત્યાં હું ખાઉં છું બેઠી બેઠી.
કસાટ આઈસ્ક્રીમ કેવી હે? મસ્ત.
બહુ બહુ મસ્ત છે. હવે હે ને વ્લોગ નો એન્ડ કરી નાખવો જોઈએ. હું કેવું બેન તાર?
કર નાખ, કર નાખ.
બોલી તો દે, લાઈક કમેન્ટ શેર.
ગાઈઝ, દર્શિકાની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ભરી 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 ભરીને પ્રેમ આપો, કેમ કે સાચી ક્રિએટર તો આજ છે.
પ્રેમ તો પ્રેમ. આ ક્રિએટર તો હું જ છું. ગાઈઝ, નીકળીએ, ફોરા પગે. પિંકુને મળી લીધું ફાઇનલી અમે, અને હવે અમે જઈએ છીએ નાના નાનીને લેવા, કારણ કે લોકોના બહુ જ બધા ફોન્સ આવી ગયા હતા કા પાર્થ? એટલે હવે અમે જઈએ છીએ નાના નાનીને લેવા માટે. સાથે અમારા ફેમિલી વાળા પણ છે, તો એ લોકોને પણ અમે લેશું સાથે. અને પછી જવાનું છે આપણે સીધું બાટવા, કારણ કે આકાશભાઈનું welcome ને શાઇનાનું welcome ત્યાં છે, તો એના માટે તો બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે.
હાલ આવો, હાલ આવો, ધીરે ધીરે હાલ આવો, હાલ જાઓ, હાલ જાઓ. ભાઈ, એ બધું આવી જાય.
કેમ આવે? હું કઈ અમે અમે છે.
જો આ કળ આવે ને એમ.
હા, એ સમજી ગયો. ફોન
હા, આપણે જોવાનું જ છે આવું બધું.
લઈ જા આમાં. હાલો, ફળ આવ્યું, લક્ષ્મી આવી અને સમતરની માછલી આવી. હાલો, ખાઈ જા તમે ભાઈ. જો બધું જો તો ફળે આવ્યું છે, લક્ષ્મી આવી છે અને બધું આવ્યું ભાઈ. હા, જો આ ભરી મીઠા. હાલો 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 ને ભાઈ તમે હાલો. એમ હાથમાં ના જતા હો ભાઈ. પાછું ફળનું શાંતિ આવ્યું.